હું તમને વાત કરું છું સંગતની. તમારા દીકરાઓ કોની હારે રહે છે, કોની સાથે બેસે છે, મેક્સિમમ કોની હારે સમય કાઢે છે, એ બહુ અગત્યનું છે. ઓટોમેટિક તૈયાર થયા. છોકરાઓને કંઈ તૈયાર નથી કર્યા, તૈયાર થઈ ગયા છે. બધા નોલેજ આવી ગયા છે. વ્યવહાર કેમ કરવો, વર્તન કેમ કરવું, એનો ફાયદો શું છે, બીજા શું કરે. ધંધામાં પણ મને ફાયદો થયો, વ્યવહારમાં પણ ફાયદો થયો, સામાજિક પણ ફાયદો થયો અને ધાર્મિક પણ ફાયદો થયો. હું આ બધું જો તળાવના તમે એક પછી એક, એક પછી એક જુઓ, જે સીધી 500 હજાર કરોડ રૂપિયા ખર્ચે ના મળે, તળાવ કરવાનું પુણ્ય પદ્મશ્રી મળ્યું, તો આનથી મોટું આ તા જીવતા જાગતા પિંડ. એવી જ રીતે ગોપાલભાઈ મને મેં કીધું પૈસા કમાવા છે, પૈસા કેવી રીતે કમાવા? તો કે જનમંગલના પાઠ કરી, જનમંગલના પાઠ 11 લાખ પાઠ ને આને એ બધી મને એને સિસ્ટમ શીખવાડી. તો એ કે મેં એમ કીધું તમે કેમ નથી કરતા? તો કે મારે નિષ્કામ ભક્તિ કરવી છે. વાત મુદ્દાની છે. તો નિષ્કામ ભક્તિને સકામ ભક્તિ હું? તો મને કે નિષ્કામ ભક્તિ એને કહેવાય મરી ગયા પછી ફળ મળે, અને સકામ ભક્તિ એને કહેવાય જીવતા ફળ મળે. તો આપણે તો સકામ કરવી છે, જીવતા ફળ મળે એવું કામ કરવું છે, એ મને શીખવાડો. એટલે એણે મને જલમંગલના પાઠ, આ નાની વાત છે, સિમ્પલ વાત છે, પણ મને જલમંગલના પાઠ ઉપર શ્રદ્ધા હતી, વિશ્વાસ હતો, એની ઉપર મેં 3 વર્ષ કામ કર્યું. મારો will power વધ્યો, કોન્ફિડન્સ વધ્યો, વિશ્વાસ વધ્યો, અને અત્યાર સુધીના 40 વર્ષમાં એક પણ એવો સંકલ્પ નથી કે સિદ્ધ ન થયો હોય. આ ભગવાનનું વરદાન માનો કે આ will power વધ્યો એ માનો કે ગોપાલભાઈની સલાહ માનો કે એના સંસ્કાર માનો, આ વાત છે. આપણે સામાન્ય માણાની વાત સાંભળતા નથી, એટલે એમાંથી આ મારો કોન્ફિડન્સ વધ્યો. હવે એની આગળ આપણે વાત કરીએ કે ધંધો કેમ વધ્યો. ગોપાલભાઈની કાયમિક સલાહ એ બધાને દઈ દે, બધાને આપી દે. હવે ધંધામાં ફાયદો એટલો મોટો કેમ થયો? તો એનું કારણ શું? આપવાથી ફાયદો થયો છે, લેવાથી નથી થયો. આપણી કંપની આખા વર્લ્ડમાં ફેમસ છે, શેના કારણે? આપવાના કારણે. આપવામાં હું? તો કે આપણી સેલેરી જેટલી છે હાઈએસ્ટ સેલેરી છે, પણ હેસિયતવાળાના જ છે, બધાને નથી દેતા કાંઈ. જે કરી શકે છે એને પૂરેપૂરો આપણે ન્યાય આપીએ છીએ. ગાડીઓ ન આપી તોય હાલે, પણ જેટલું આપ્યું એટલું બમણું મળ્યું છે. આપણને એનામાંથી શીખ્યા. ભલે એને કર્મને આધીન સમયની પહેલા અને ભાગ્યથી વધારે કોઈને કાંઈ નહીં મળે, પણ તમે જ્યારે આપવાની ભાવના રાખો છો ત્યારે તમને અનકન્ડિશનલ ને અનલિમિટેડ મળે છે. આ પણ સંગતનું કારણ છે. આ પણ એક સંગત એટલે બિઝનેસમાં મનજીભાઈની સલાહ લીધી, ગોવિંદભાઈનો વ્યવહારમાં સલાહ લીધી, એની હારે મેક્સિમમ રહ્યો. તમને આ લોકોને ખબર નથી, આ લોકો એવું માને કે સેવા કરવા આવ્યા, તમને શું બેનિફિટ છે એ તમને ખબર નથી. અહીંયા કેવી રીતે મેનેજમેન્ટ થાય છે, આખું મેનેજમેન્ટ અહીંયા બેઠું છે. તમે હજી ટ્રેનિંગ લ્યો છો. તમે જો સારા કામના માણસો હોય તો આખી જિંદગી મગજમાં રહે.
અને તમારો વિકાસ કેમ થઈ જાય તમને ખુદને ન ખબર રહે. તમે અહીંયા મસ્તી કરવા નથી આવ્યા, મજા કરવા નથી આવ્યા. તમે જ્યારે આવા દ્રષ્ટિએથી 360 દિવસને 24/7 કામ કરો તો કોઈ પણ કંપનીમાં હો તમે એના ધ્યાનમાં આવી જ જાઓ. આ દીકરીઓ કેમ આવી ગઈ? દીકરીઓ હતી નહીં, રાતના 2 વાગ્યા લગી પીરસતી હતી. રાતના 2 વાગ્યા આ લોકો નાસ્તો કરવા જાય તો પણ રહેતી હતી. આપણે ધ્યાનમાં આવવું, આપણે હાઈલાઇટ થવું એ આપણા હાથમાં છે. હું પણ આવી સેવા કરતો હતો અને હું પણ આ કામ કરતો હતો. 360 દિવસ હું મનજીભાઈની હારે હોઉં, ગોવિંદભાઈની હારે હોઉં, એની આગળ હું ગોપાલભાઈની હારે રહેતો. હું કંઈ જઈશું એ સંગતના કારણે છે. સંગત આવી જાય સારી રેખ તો આપણો વિકાસ થાય. અને બીજું એક કારણ, જ્યારે આપણી પાસે સંપત્તિ આવે છે એટલે અપલખણાઈ ચાલુ થાય છે. જે મેં અનુભવ કર્યા છે, મારી કરતાં હોશિયાર છે એ મારી પાછળ છે. શેના કારણે પાછળ છે? સ્વભાવના કારણે. મારી કરતાં હોશિયાર છે એ બધા પાછળ છે, કારણ કે મારો સ્વભાવ મળાવતડો હતો, સાથે રહેવાનો હતો, સાથે રાખવાનો હતો અને એનો ઈગો હતો. પૈસા આવ્યા પછી મેં જોયું છે ઘણા મારી હારે હતા એ બધા પૈસામાંથી સંગતના કારણે ખોટે રસ્તે સીડ્યા. તમારા કારીગરો પણ એવા ઘણા છે, તમારા દીકરાઓ પણ ઘણા એવા છે. હાઈએસ્ટ સેલેરી આવવા મળી એટલે ભડનો દીકરો મળ્યો, સંગત ફેર થાવા, બધા વખાણ કરે, વખાણ કરે, એની હારે ઝાઝુ રે અને એમાંથી કારીગરનો આખી જિંદગી બગડી ગઈ. એવા મારી પાસે કેટલાય દાખલા છે. હું શીખતો હીરા ઘાણતો ત્યારે અમે અમારા પરિવારના ઘણા બધા એવા છે જેની પાસે હું શીખતો, મારી કરતાં હોશિયાર હતો ને એનું સારામાં સારું કારખાનું હાલતું હતું. એ પરિવાર, આખો પરિવાર નષ્ટ થઈ ગયો. એક છોકરો અમારી ભેગો હતો, બીજા સંગતે ન સીડ્યો, એ આજે વેલ સેટ છે અને બાકીના પીવાના કારણે પતન થઈ ગયું. તમારા દીકરાઓ કે તમારો ભાઈ કે તમારે કોની સાથે બેસવું જોઈએ? તમે એમ માનો કે હું પીતો નથી, મારે બહુ જૂની દોસ્તી છે હું હારે રહું છું, તમને ખબર નહીં રે તમે ક્યારે બદલાઈ જાઓ, તમે ક્યારે લેવા મળશો. અરે તમારી વેલ્યુ ડાઉન થઈ જાય. તમાકુ ગુટકા કે આપણે બાએ સઠ્ઠીમાં આપી હતી, હેલો, કાંઈ ગળહુતીમાં પાઈ હતી, આવી ગઈ, ક્યાંથી આવી? તો બધા નક્કી કરજો, પોતાના આજુબાજુમાંથી આવ્યા. અપલખણાઈ આવે છે, સંગતમાંથી આવે છે. દીકરા દીકરીની સંગત કેવી છે એટલું ધ્યાન રાખો. ખાલી સારા માણસ હારે બેહો, સારા માણસ હારે દોસ્તી રાખો, ઓટોમેટિક આપણો વિકાસ થઈ જાય છે. મને બહુ કન્ફર્મ ખબર છે કે સ્વભાવ અને સંગત વિકાસ માટે, સુખી થવા માટે, સફળ થવા માટે આ બે જ કારણ છે. કારણ કે તમને ન ખબર હોય, અમે લોકો તો એમ્પ્લોયથી નાનાથી લઈ અને મોટા સુધીના અનુભવ છે કે જેની આ હોશિયાર હતો, પૈસા હતા, પૈસા આવવાથી અપલખણાઈ કેટલી આવી. આ હું કહેવું તો તમને કડવું લાગે, અતિશયોક્તિ લાગે, પણ આ સમય તમને મળવાનો જ નથી. સેવા તો બાય પ્રોડક્ટ, ફળ બાય પ્રોડક્ટ શીખવા જે મળશે એ આખી જિંદગીનું ભાતું છે, આખી જિંદગીનું આ એક બેલેન્સ, બેંક બેલેન્સ છે.
એટલે સંગત જે કામ કરે છે એવું કોઈ કામ કરતું નથી. સંગત કેવી રાખવી જોઈએ એ આપણા હાથની વાત છે. અને આપણા બાળકો કોની હારે રહે એને સલાહ દેવાનું બંધ કરીએ, સંગત સારી રાખે. હમણાં મને વોરા સાહેબે દાખલો દીધો, હળપતિ સમાજ જે ખેતીવાડીનું કામ કરે, આ ગુજરાતના એની પાસે ડેટા છે, એવરેજ 40 વર્ષ જીવે છે. હળપતિના આદમી 40 વર્ષ જીવે છે, બસ 40 વર્ષે દારૂ પી પીને મરી જાય છે. બાઈ 50 વર્ષ જીવે છે, 50 વર્ષની આયુ છે. આપણે એની બધા તો આપણે બધાને ઉકલી ગયા હોત જો દારૂ પીતો. હળપતિના આપણે હળપતિ જ હતા, આપણી સંગત કાંઈક જુદી હતી એટલે આપણે બચ્યા છીએ એમાંથી. હલો, આપણે મજૂર જ હતા. આ હાલત છે. જે લોકો પીવે છે, જે લોકો વ્યસની છે, આ ભગવાને કરોડો રૂપિયા, કોઈ એમ કે હું ગરીબ છું, મારે કંઈ ખાવા નથી, ચલો તમારું કિડનીનું આંખનું દાન કરી દો ને, કરોડ રૂપિયા આપી. હલો, કોને કરોડ જોઈ છે? હાલો, કોણ આમાં શહીદ થવા રેડી છે? 1 કરોડ કિડની, લીવર જે કે એ બધું આપી દેવાનું. હલો, કોણ છે? કાંઈ લેવાનું નથી, દીકરા દીકરી નથી, આપી ન દેવું જોઈએ. હેલો, હાલો, કોઈ બધા કરોડપતિ છે. હલો, બધા ધનવાન છે, ભગવાને જિંદગી આપી છે, મોજથી જીવી લ્યો, રોટલા નહીં ખૂટે. હું તમને સભાનતાથી કહું છું, હું આના ઉપર વર્ક કરવાનો છું, આના ઉપર હું કામ કરવાનો છું.